દિવસ ત્યારે નવા વર્ષનો રવિવાર કેવો જવાનો છે ગુજરાત માટે તેની વાત કરીશું. અને અત્યારે મિત્રો તમને જણાવી દઉં કે ગુજરાત રાજ્ય ઉપર છે તે ફરી એકવાર કાળ સમાન શિયાળો છે તે માવઠાઓ છે તે ખતરનાક રૂપ ધારણ કરી અને ગુજરાત રાજ્ય ઉપર અત્યારે છે તે ટકી રહ્યો છે. અને ગઈકાલે વર્ષનો જે ત્રીજો દિવસ હતો અને ત્રીજા તારીખે છે તે ગઈકાલે જે વર્ષના ત્રીજા અને બીજા દિવસે તે પણ ગુજરાત રાજ્ય ઉપર છે તે ભર શિયાળે મેઘતાંડવ છે તે જોવા મળ્યું હતું. ગુજરાત રાજ્યના 7થી 8 દિવસ છે તે કદાચ એનાથી પણ વધારે જિલ્લાઓની અંદર છે તે કમોસમી વરસાદ પડ્યો. જ્યારે ગુજરાત ઉપર છે તે હજુ પણ લાગી રહ્યો છે, સંકટ મળ્યું નથી.
ખેડૂતો જે કુદરતી નારાજ થયા ત્યારે હજુ પણ તમને બતાવી દઈએ કે ગઈકાલે ક્યાં ક્યાં ભાગ કેટલાક વરસાદ પડશે અને કયા જિલ્લાઓ મિત્રો છે તે પડશે તે ગણવતી છે.
હજુ પણ આવનારી કલાકોમાં ગુજરાત રાજ્યમાં ભારે બની શકે છે, કારણ કે કાળ સમાન વાદળો છે તે જે ગુજરાત ઉપર આસપાસ ગુજરાતની ઉપર જ તેમની આસપાસ ભ્રમણ કરી રહ્યા છે.
તે સૌથી પહેલા મિત્રો ગુજરાતની અંદર અમદાવાદ લાગુના વિસ્તારોમાં કમોસમી વરસાદ પડ્યો. દક્ષિણ ગુજરાત હજીરા લાગુના વિસ્તારોની અંદર સુરત લાગુ વિસ્તાર ઝાપટા પડ્યા.
જે જોતા એવું લાગી રહ્યું છે કે હજુ પણ આવનારી કલાકો અને આવનારા દિવસો ગુજરાત રાજ્ય માટે છે તે ભારે રહેશે, કારણ કે ચારે દિશા તરફથી જે વાદળો આવી રહ્યા છે, જે વાદળો આવી રહ્યા છે તે રીતે સિસ્ટમો બની રહી છે.
બીજી તરફ જોઈ લો સૌરાષ્ટ્રમાં રાજકોટ, દ્વારકા, પોરબંદર, જામનગર, મોરબી લાગુ વિસ્તારોમાં લઈને કચ્છ, ઉત્તર ગુજરાતના રાજ્યોમાં બનાસકાંઠા લઘુમાં વિસ્તારોમાં પણ ઝાપટા પડ્યા જોવા મળી રહ્યા છે.
બધું જ જોતા એવું લાગી રહ્યું છે કે ગુજરાત રાજ્ય ઉપર હવે છે તે હવે આવનારી કલાકો અને આવનારા દિવસોને લઈને અતિ ભારે અને અતિ ઘાતક સાબિત થાય તે પણ વરસાદી ઝાપટાઓનો પડી શકે છે.
ગુજરાતની અંદર અંદાજે 6થી 7 દિવસે તેનાથી પણ વધારે જિલ્લાઓની અંદર છે તે કમોસમી વરસાદ અને માવઠાની ઝડપ છે જે આ જિલ્લાઓમાં ચડી રહ્યા છે. ગુજરાત પોલીસને જે ગુજરાતવાસીઓને જે ગઈકાલે પણ મિત્રો આ બધા જિલ્લાઓની સાથે છે તે અન્ય જિલ્લાઓની અંદર પણ છે જે છૂટાછવાયા છે તે વરસાદ અને માવઠા છે તે જોવા મળશે.
ખેડૂતોને આજે જે માવઠાનું નુકસાન થયું છે તે ગઈકાલે પહેલી તારીખ જે દિવસ તારીખ તેમને આગળના દિવસો પહેલા જે તારીખ 2026 જાન્યુઆરી વર્ષનો જે પ્રથમ દિવસ હતો.
તો મિત્રો અત્યારે તમને સમાચારની વાત કરી દઉં છું કે અંબાલાલ પટેલ આ વખતે છે તે અત્યારે જે આગાહી કરી છે તે ઉત્તરાયણ પર જે આ વર્ષો સારું જવાનું છે અને પતંગ પ્રેમીઓ માટે પણ ખૂબ જ શુભકામના છે ભર્યા સમાચાર છે.
આજની વાત કરીએ તો મિત્રો આજે તારીખ થઈ છે 4/1/2026 અને વાર થયો છે રવિવાર. ત્યારે જાન્યુઆરી મહિનાના ચોથા દિવસે કેવો જવાનો છે અને રવિવારે છે તે વહેલી સવારથી લઈ અને બપોર પછીથી લઈ અને મોડી રાત સુધી ગુજરાત રાજ્યમાં ભર શિયાળા મેઘતાંડવની નવી આગાહી છે તે સામે આવી રહી છે.
તો મિત્રો હાલ આજના તમામ હવામાન સમાચાર અહીંયા પૂરી કરી છે, જેમાં તમને બધી જ માહિતી આપી વરસાદની માંડી અને વરસાદને લઈ અને જોઈ લે તો શિયાળાના વિશે ઝાકળ વિશે અન્ય રાજ્યો વિશે બધી માહિતી રેગ્યુલર તમને ગુજરાતી ભાષામાં સરળ રીતે છે તે આપવામાં આવી છે.
હજુ પણ બાકી રહેલા જે વિસ્તારો છે જે ભારેથી અતિ ભારે વરસાદની શક્યતાઓ છે તે જાહેર કરવામાં આવી છે. તેની વચ્ચે વરસાદી વેધર મોડલે વાદળોના આધારે તેમને જણાવ્યું હતું કે સિસ્ટમના આધારે અમે તમને જણાવી દઈશું કે હજુ કયા કયા ગામડાઓ અને કયા કયા મેઘરાજાઓ વરસાદ ભૂકા બોલાવશે.
તો મિત્રો ખાસ વિડીયોના અંતમાં તમને જણાવી દઉં કે કોઈ પણ ખેડૂત મિત્રોએ અને કોઈ પણ છે તે મિત્રોએ ગભરાવાની જરૂર નથી. ફક્ત ગુજરાત માટે જે પાકિસ્તાનની ઉપર જે હિલ છે તે અત્યારે જે સિસ્ટમ છે તેના લીધે અત્યારે ગુજરાતમાં મોટામાં હવામાનમાં પલટો આવી શકે છે, કારણ કે સાંજ સવાર અને બપોર છે ભર શિયાળા છે તે ઠંડીનો માહોલ જોવા મળી રહ્યો છે.
તેની સાથે મિત્રો તમને જણાવી દઉં કે ગઈકાલે જે વરસાદ પડ્યો હતો તેના ફોટા અને વિડીયો છે તે લઈને આવેલા છે અને તમને ઘર બેઠા છે તે ચેનલના માધ્યમથી આ વિડીયોના માધ્યમથી બધું જ તમને જણાવવાના છે. તો વિડીયોનો માહોલ જોવા મળી રહ્યો છે.
તો આ હતા આજના તાજા હવામાન સમાચાર.
એની પહેલાં જો ચેનલ ઉપર ન હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી અને તમારા મિત્રો સુધી આ છે તે વિડીયો શેર કરી દેજો અને વિડીયોના અંત સુધી તમામ મિત્રો જોડાયેલા રહેજો.
ખાસ હવામાન સમાચાર. તો મળીએ કાલે નવા વિડીયો સાથે, ત્યાં સુધી ચેનલ સાથે જોડાયેલા રહેજો. જય માતાજી, જય દ્વારકાધીશ.
તો હવે શરૂ કરીએ આજે જે 4/1/2025ના જે મિત્રો છે તે સમાચાર આવી શકે છે કે અત્યારે સવાર સવારમાં છે તે જે મેઘરાજા છે તે ભર શિયાળે છે તે માવઠું પડવાની પણ અમુક અમુક જિલ્લાઓમાં છે તે નવી તારીખો આવેલી છે. અને જે સવારમાં છે તે કંઈ જ નથી દેખાતું અને ઠંડીનું પ્રમાણ છે તે વધી ગયું છે. જે નલિયા કચ્છ જેવા વિસ્તારોમાં છે તે માવઠાની આગાહી કરવામાં આવેલી છે. તો ખેડૂતો મિત્રો તેમ જોતા લાગી રહ્યું છે કે રાતા પાણીએ રડાવશે, કારણ કે અત્યારે વરસાદ આવ્યો તો ખેડૂતોના માહોલમાં આવેલા માહોલ છે તે કોળીઓ છે તે કુદરત ક્યારે ને ક્યારે છીનવી લીધો હોય તેવું હાલ લાગી રહ્યું છે. તેની વચ્ચે હજુ પણ આવનારા દિવસોમાં જે તે નવા જૂની એંધાણ છે તે સામે આવી રહ્યા છે. તેની વચ્ચે હું તમને જણાવી દઉં કે શું થશે કે તેની આગાહી તમને બચાવવાનું રહેશે, તો કઈ રીતે ખેડૂતોએ કઈ કઈ આગોતરા તૈયાર કરવા રહ્યો જે માહિતી જાણીએ. તો પહેલાં તો મિત્રો તમને જણાવી દઉં કે આ ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, આપણે એક આ ચેનલના માધ્યમથી તમને છે તે તમામ હવામાનની સમાચાર જોવા જણાવી છે, તો ચેનલ સાથે સબસ્ક્રાઈબ કરીને જોડે છે તે બીજા મિત્રોને કાયમી માહિતી આપીને જણાવી દેજો. તો ખાસ આજના વિડીયોમાં આપણે કયા કયા મુદ્દા ઉપર વાત કરવાની છે તેની પહેલાં તમને માહિતી ખાસ જણાવી દઉં કે અહીં લખીને માહિતી તમને આપી દઈએ કે આજે મિત્રો સૌથી પહેલાં આપણે મિત્રો વાત કરવાની છે કે ગુજરાત રાજ્યના હાલના હવામાન વિશે, કે અત્યારે હાલ ગુજરાત ઉપર છે તે અચાનક વાતાવરણમાં મોટો પલટો આવ્યો છે અને ભર શિયાળે વરસાદી આફત ગુજરાત રાજ્ય ઉપર છે તે તોળાઈ રહી છે, તેના વિશે વાત કરીશું. અને ત્યાર પછી બીજા નંબર પર મારે તમને ખૂબ જ મહત્વની માહિતી આપવાની છે કે બીજા નંબરે આપને જણાવી દઈશ કે ગુજરાત રાજ્યમાં હજુ પણ એટલી તારીખો છે બે, જે આગામી 1 તારીખ, 2 અને 3 તારીખ છે ત્યારે રોજ કયા કયા ભાગોમાં ગુજરાત રાજ્યમાં હજુ પણ આજે જે મિત્રો છે વરસાદ પડશે. એક એક ગામને લઈ અને નામ હું તમને ચોક્કસ માહિતી આપવાનો છું અને કયા કયા ગામડાઓની અંદર હજુ પણ સંકટ તોળાયેલું છે અને ગુજરાત રાજ્ય ઉપર વરસાદી આંકડાઓ જોવા મળી રહ્યું છે તેના વિશે હું તમને માહિતી આપીશ. તો મિત્રો તમને જણાવી દઉં કે બીજા નંબર પર ખૂબ જ મહત્વની માહિતી મારે તમને આપવાની છે અને અપડેટ આપવાની છે કે કઈ અને કેવી રીતે છે તે તમને માહિતી આપીશું. તો ત્રીજા નંબર પર ખૂબ જ મહત્વની માહિતી મેળવવાની છે કે ગુજરાત રાજ્યની અંદર આગામી વિશે આંબાલાલ પટેલ જેવા હવામાન નિષ્ણાતે હવામાનમાં ખતરો તરફ આગાહી સામે આવી રહી છે. તે આગાહી અનુસાર આવનારા દિવસોમાં શું થવાનું છે, હજુ પણ કઈ તારીખ સુધી છે તે નવા જૂની થવાનો ખેલ છે તે થવાના છે, જેના વિશે હું તમને વાત કરીશ. અને છેલ્લે ચોથા નંબર પર હું તમને જણાવી દઈશ કે શિયાળા વિશે માહિતી આપીશ કે આ બધી જ માહિતી મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. તો હવે મિત્રો વિડીયોની શરૂઆત કરીએ તો મિત્રો ટાઈમ સર રેગ્યુલર અમારી ચેનલ ઉપર માધ્યમથી તમને મળી જશે. તો હવે મિત્રો તમને આપી દઈએ કે ગઈકાલે જે દિવસ ગુજરાત માટે છે તે એટલા માટે કાળા સમાન રહ્યો હતો કે જ્યાં જ્યાં વરસાદ જોવા મળ્યો ત્યાં પાણી અને જ્યાં જ્યાં જોવા મળ્યું ત્યાં અંધારું પણ જોવા મળ્યું હતું. વાદળો સ્તંભ વાદળો જોવા મળ્યા. નવા નવા વર્ષો જે ગઈકાલે બીજો દિવસ હતો અને આજે ત્રીજો અને ચોથો દિવસ છે તે થઈ ગયો છે. અમદાવાદના લાગુ વિસ્તારોમાં કે જ્યાં મિત્રો જોઈ લો, અમદાવાદના લાગુ વિસ્તાર ધોળા જેવા દિવસે છે તે આબ ફાટ્યું અને આ મિત્રો શિયાળા ચાલે છે અને શિયાળામાં વરસાદ મિત્રો છે તે પડ્યો તો રોડ ભીજાઈ ગયા, એટલે કે લેવલનો વરસાદ પડતા ખેડૂતોનો જે દુઃખોનો માહોલ ઊભો જોવા મળી રહ્યો છે. કારણ કે આ વરસાદી જે વરસાદ શિયાળા પડ્યો તે ક્યાંક ને ક્યાંક આ વરસાદ છે તે સાથે મિત્રો ખેડૂતોને પણ નુકસાન થયું છે અને ભર શિયાળા વરસાદ પડ્યા ત્યારે ખેડૂતોના મોઢામાં આવેલા કોળિયા છે તે ચીનવી લીધા છે. તો ખેડૂતોના પડતા ઉપર.